ભારતના મહાન ક્રાંતિકારી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને બ્રિટિશ હુકુમતે ફાંસી આપી હતી. આ ત્રણેય ક્રાંતિવીરોની શહાદતમાં યાદમાં દર વર્ષે ત્રેવીસ માર્ચના રોજ શહીદ દિવસ તરીકે ઉજવાય છે. ત્યારે ચાંદખેડા વિસ્તારમાં પણ શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પચાસ જેટલા સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને શહીદ વીરોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને સાથે જ શહીદો અમર રહોના નારા સાથે સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યું હતું.
સામાન્ય રીતે દેશ માટે જે આ કામ થયું, જેમણે પોતાની શહીદી વહોરી, એ સમય હતો. પણ આજે આઝાદી મેળવ્યા પછી આઝાદીને જે ટકાવી રાખવા માટે જે સલામી સાથે શહીદી વહોરે છે, એવા જવાનોનું સન્માન થવું જોઈએ. એટલા માટે કે ભવિષ્યની અંદર આ દેશની અખંડતા માટે જે સૈનિકો આપણે મોકલવાના, બનાવવાના છે, સૈનિકોના દેશ ભાવના જાગે અને એ દેશનું રક્ષણ કરે, તો આઝાદી વીર ભગતસિંહ અને એની ટીમ દ્વારા જે વિચારધારા હતી હિન્દુત્વની અને રાષ્ટ્રની, એ રાષ્ટ્રની ધારા હંમેશા જગત રહે અને સ્વતંત્રતા ટકી રહે, એ જ બેસે સર આપણે અનેકને પ્રોત્સાહિત કરવા માટે માજી સૈનિકો આ બધાને પ્રોત્સાહિત કરવા જોઈએ.
एल एन शर्मा जी का स्वागत राहुल भाई वाघेला करेंगे।
વીર ભગતસિંહ સેના દ્વારા દર વર્ષે અમારા શહીદ વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ એ જે યુવા અવસ્થામાં પોતાની જાનની ચિંતા કર્યા વગર દેશની ચિંતા કરી અને જે રીતે બ્રિટિશ સરકારે એમને ફાંસીના માંચડે લટકાવ્યા, તે દિવસ તરીકે આજે શહીદ દિવસ સમગ્ર દેશમાં મનાવી રહ્યા છે.
सुरेश सिंह जी,
આજે અમે પણ અહીંયા શહીદ દિવસ ઉજવી રહ્યા છે અને તેના ભાગરૂપે વીર ભગતસિંહ સેના દ્વારા રાષ્ટ્રભાવનાની જ્યોત લોકોના હૃદયમાં જાગતી રહે તેને લઈને સવારમાં સમગ્ર વિસ્તારમાં રેલી સ્વરૂપે ફર્યા અને પછી આજે સાંજે એમને શ્રદ્ધાંજલિનું કાર્યક્રમ રાખ્યું છે.
उनका स्वागत जिगीषा बहन करेंगे।
શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત થઈને એમની જે રાષ્ટ્રભાવના લોકોના મનમાં જાગતી રહે તે માટે અમે મારા વિચારો વ્યક્ત કર્યા છે અને વીર ભગતસિંહ સેના આ પ્રકારે આગળ પણ સતત કાર કરતી રહે અને લોકોમાં રાષ્ટ્રભાવનાનો પ્રેમ જાગૃત કરે અને દેશને જ્યાં પણ જરૂર પડે ત્યાં એ લોકો ઊભા રહે. અને જે એક્સ આર્મી મેનો હતા, જે લોકોએ દેશના બોર્ડર ઉપર દેશ માટે લડ્યા છે, એ એક્સ આર્મી મેનનું પણ સન્માન કરવામાં આવ્યું છે.
राम सुरेश जी वर्मा, उनका स्वागत ध्रुव भाई करेंगे।
આમ લોકોના મનમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત રહે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.